નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024માં જે તમારી લેવાનાર છે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના સોલ્યુશન. એટલે કે આજે આપણે જોઈશું વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 11, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. તો આગળના વિડીયો ચેપ્ટર 1 થી 10ના આપણે મૂકેલા છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો તારવીને કાઢેલા છે, એના વિડીયો બનાવેલા છે. લગભગ પ્રશ્નો તમારા પરીક્ષામાં આમાંથી જશે. આગળના વિડીયો ન જોયા હોય તો અત્યારે જોઈ લેજો. દરેક વિષયના આપણે વિડીયો બનાવીએ છીએ અને જ્ઞાન સાધના પરીક્ષાની અંદર તમને આ સ્કોલરશીપ એટલે કે 90,000 રૂપિયા પ્રાપ્ત થાય એ માટે થઈને મહેનત કરીએ છીએ. તો તમે પણ અમારી સાથે અંત સુધી જોડાયેલા રહો અને આ સ્કોલરશીપ પ્રાપ્ત કરો. ચાલો, વધારે સમય તમારો નથી લેવો, વિષય વિજ્ઞાન શરૂ કરી દઈએ. પહેલો જ પ્રશ્ન પૂછાયેલો છે, પાણીમાં રહેલા ઇલેક્ટ્રોસાઇડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો પાણીની અંદર, પાણી શેનું બનેલું છે? H2O એટલે કે હાઇડ્રોજન અને ઓક્સિજન. તમે ઇલેક્ટ્રો પ્રવાહ પસાર કરીએ આપણે તો કયું ઉત્પન્ન થાય? તો એમાં જે હોય એ બહાર આવે. શું આવશે? ઓક્સિજન અને હાઇડ્રોજન. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન સી, વિકલ્પ એ અને બી બંને, ઓક્સિજન અને હાઇડ્રોજન તેમાંથી બહાર નીકળશે, એટલે કે વાયુ ઉત્પન્ન થશે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, બલ્બનો ફિલામેન્ટ કઈ ધાતુનો બનેલો હોય? બલ્બની અંદર જે ફિલામેન્ટ આવે છે, તાર આવે છે, શેનો બનેલો હોય? લોખંડ, પિત્તળ, કાંસુ કે ટંગસ્ટન? તો તમે બધા જાણો છો, પાઠની અંદર આવી ગયું છે. શું આવશે? ઓપ્શન ડી એટલે કે ટંગસ્ટન. ધાતુ પર ઢોળ ચડાવવાની પ્રક્રિયાને શું કહે? ધાતુ હોય એ ધાતુને કંઈ ન થાય અથવા તો લાંબા સમય સુધી સારી રહે એના માટે થઈને એની ઉપર જે ઢોળ ચડાવવાની ક્રિયા થાય છે એને શું કહેવાય? ઇલેક્ટ્રોકેટરિંગ, ઇલેક્ટ્રો ટ્રાન્સફર, ઇલેક્ટ્રોપ્લેટિંગ કે ઇલેક્ટ્રોસેટિંગ? તો શું કહેવાય? ઇલેક્ટ્રોપ્લેટિંગ, બરાબર ને? તો ચાલો ઓપ્શન સી આપણો જવાબ આવશે. બેટરીના ધન ધ્રુવ સાથે એલઈડી ના કયા છેડાને જોડવામાં આવે? તો લાંબો છેડો હોય એને ધન ધ્રુવ સાથે જોડવામાં આવે છે. ઓપ્શન બી આપણો જવાબ આવશે. કઈ ધાતુ વધુ પ્રમાણમાં ચળકતો દેખાવ ધરાવે છે? ચળકતો, વધારે ચળકતી હોય એવી ધાતુ કઈ? લોખંડ, એલ્યુમિનિયમ, ક્રોમિયમ કે તાંબુ? તમને એમ થશે સર આ પ્રશ્ન પૂછાયો નથી અથવા તો ક્યાંય આવેલો નથી, આ આપણી ચોપડીની અંદર છે જ. જવાબ આવશે આપણો ક્રોમિયમ, તે વધારે ચળકતું હોય છે. મિત્રો, આપણે આની બુક પણ બહાર પાડેલી છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની. આ બુક તમે મેળવી શકશો. બુક તમે માર્કેટમાં લેવા જશો તો 380 રૂપિયાની થશે, પરંતુ જો આ બુકમાં તમારે ડિસ્કાઉન્ટ જોતું હોય 100 રૂપિયા જેટલું, એટલે કે આ બુક તમને મળશે ફક્ત અને 280 રૂપિયામાં. જેમાંથી ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, બુકની આપણને લિંક આપેલી છે, લિંક પર જાઓ અને લિંકમાંથી તમે બુકની ખરીદી કરશો તો આ બુક તમને મળશે 280. કોઈ પણ વિસ્તારમાં રહેતા હો, ગમે ત્યાં રહેતા હો, કુરિયરનો કોઈ પણ પ્રકારનો ચાર્જ રાખેલો નથી, એટલે કે કોઈ પણ જગ્યાએથી તમારે જો બુક મગાવી હોય તો તમારે આ જ ભાવ રહેશે 280 રૂપિયા. વધારે માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જોઈ શકશો. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, તાંબા પર કઈ ધાતુનો ઢોળ ચડાવવામાં આવે? તાંબા ઉપર કઈ ધાતુ? પિત્તળ, સોનું, ઝીંક કે ક્રોમિયમ? તો તાંબા ઉપર શું લગાવવામાં આવે છે? સોનું. સોનું લગાવીએ તો એ સોનાની અંદર આપણે કોઈ પણ ઝવેર બનાવી શકીએ અથવા તો ઝવેરાત તમે ઘરેણાઓ બનાવી શકો. તાંબા ઉપર કઈ ધાતુ? સોનું.
લોખંડને કટાતું બચાવવા, હવે લોખંડ ઉપર કઈ ધાતુનો ઢોળ ચડાવવામાં આવે છે? સોનું, પિત્તળ, ઝીંક કે તાંબુ? તો શું આવશે? લોખંડ ઉપર ઝીંક આવશે, જેનાથી લોખંડને લાંબો સમય ટકાવી રાખી શકાય. ઓક્સિજનના પરપોટા બેટરીના કયા છેડા પાસે આવે? ધન ધ્રુવ પાસે આવશે. બેટરીના કયા છેડા, ધન ધ્રુવ કે ઋણ ધ્રુવ? તો જવાબ આવશે આપણો ધન ધ્રુવ. ઓક્સિજનના પરપોટા ક્યાં આવશે? ધન ધ્રુવ પાસે આવશે. નવમો સવાલ, લોખંડના ડબ્બામાં કઈ ધાતુનો ઢોળ ચડાવવામાં આવે? લોખંડનો ડબ્બો છે એની ઉપર કયો? ટીન, ઝીંક, સોનું કે ક્રોમિયમ? લોખંડનો ડબ્બો હોય ને તો એની ઉપર ટીન ચડાવે. શું ચડાવે? ટીન, જેથી કરીને લાંબો સમય સુધી મજબૂતાઈ આપી શકે અને ટકી પણ રહે. નીચેનામાંથી કયા પરિબળ પાણીને વિદ્યુતના વાહક બનાવે છે? ચાલો, પાણીને વિદ્યુતનું વાહક કોણ કોણ બનાવે છે? એક તો ક્ષારે બનાવે, ક્ષારથી વિદ્યુત વાહક થાય, મીઠાથી થાય, કચરાથી પણ થાય, એટલે કે વિદ્યુત પ્રવાહમાંથી પસાર થાય. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. મીઠું, ક્ષાર અને કચરો ત્રણેયથી એ વિદ્યુતનું વાહક બને છે. મિત્રો, આપણી ચેનલની અંદર લાઈવ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution અને બુક, આ દરેક વસ્તુ તમને મળશે. બુકની માહિતી મેં તમને આ વિડીયોની અંદર આપેલી જ છે. બે ભાગ છે, મેટ અને સેટ. મેટના વીડિયો પણ બનાવીએ છીએ, તમે જોયા જ હશે, ન જોયા હોય તો જોઈ લેજો, ખૂબ મહત્વનો ભાગ છે તમારા માટે. અને સેટ જે ધોરણ 8ની અંદર તમારા મુખ્ય 6 વિષય છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, હિન્દી અને ગુજરાતી, તો એના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના પણ આપણે વીડિયો બનાવીએ છીએ, એમાંથી પણ તમને ઘણી માહિતી પ્રાપ્ત થશે. તો અંત સુધી આપણે વિડીયોમાં જોડાયેલા રહો અને આ દરેક માહિતીનું સોલ્યુશન મેળવો. તો મિત્રો, આ હતું ચેપ્ટર 11. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 12ની સમજૂતી સાથે મળીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.